મિત્રો, sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. જે પણ મિત્રો ફોરેસ્ટની પ્રિલિમિનરી એક્ઝામમાં પાસ થયા છે અને જે મિત્રોને ઉમેદવારોને શારીરિક ક્ષમતા અને શારીરિક માપ માટે કસોટી આપવા જવાનું છે, એટલે કે ફોરેસ્ટનું ગ્રાઉન્ડની પરીક્ષા આપવા જવાનું છે, તે ઉમેદવારો માટે ખાસ એક અગત્યના સમાચાર આવેલા છે, જે આપણે આ વિડીયોમાં જોઈએ. મિત્રો, જે વનરક્ષકની ભરતી હતી એની એક જાહેર નોટિસ બહાર પાડવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 1, વનરક્ષક ભરતી ઉમેદવારની શારીરિક ક્ષમતા અને શારીરિક માપ કસોટી માટેનો પ્રવેશપત્રની અગત્યની સૂચનાઓ અને તેના મુદ્દાઓ ઉમેરવામાં આવ્યા છે, જે ઉમેદવારોએ ખાસ ધ્યાન રાખવાના છે. બરાબર, ખાસ ઉમેદવારો જે ધ્યાન રાખવાનું છે એમાં તો કે જાહેરાત મુજબ વનરક્ષક સર્વજ્ઞ જગ્યાઓ માટે વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત અને શારીરિક માપ વગેરે તમે ધરાવો છો તેમ માનીને તથા અંગેના તમામ શૈક્ષણિક પ્રમાણપત્રો ઉપરાંત આર્થિક રીતે નબળા વર્ગ, non criminal certificate, NCC C certificate, રમતગમતનું પ્રમાણપત્ર, વિધવા પ્રમાણપત્ર જે તે વખતે જાહેરાતમાં દર્શાવેલ તારીખ સુધીમાં ઇસ્યુ થયેલ તમામ પ્રમાણપત્રો તમે ધરાવો છે તેમ માનીને આપવામાં આવે છે. આ પ્રમાણપત્રો સાથે તમારે લાવવાના રહેશે. શારીરિક ક્ષમતા કસોટી સમયે મૂળ ઓનલાઈન અરજી તથા અરજીમાં દર્શાવેલ વિગતોના અનુસંધાને જરૂરી અસલ પ્રમાણપત્રો ઉમેદવારો સાથે લાવવાના રહેશે અને શારીરિક ક્ષમતા કસોટી સમયે કોલ લેટર તથા કોલ લેટરમાં દર્શાવેલ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો આપવાની રહેશે તથા નીચે મુજબના પ્રમાણપત્રો પણ રજૂ કરવાના રહેશે મિત્રો, જેમાં ધોરણ 10, ધોરણ 12ની માર્કશીટ અને શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર, એનસીસી પ્રમાણપત્ર, સ્પોર્ટના પ્રમાણપત્ર જો તમે દર્શાવ્યું હોય તો પ્રમાણપત્ર, વિધવા મહિલા પ્રમાણપત્ર નિયત નમૂના મુજબનું, સરકારી કર્મચારી જે તે વિભાગને જાણ કરી અને મંજૂરી મેળવવા બાબતનું પ્રમાણપત્ર, અજા, અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક નબળા વર્ગોના જાતિના પ્રમાણપત્ર અને કોમ્પ્યુટર જાણકારી અંગેનું પ્રમાણપત્ર. મિત્રો, અહીંયા આપેલા કુલ 9 પ્રમાણપત્રમાંથી જે પણ પ્રમાણપત્ર તમને લાગુ પડતું હોય એ તમારે ફરજિયાત હાજર લઈને ત્યાં લેવાનું રહેશે, સાથે લઈ જવાનું છે મિત્રો. તેમજ મિત્રો આગળ જોઈએ તો કે રમતગમતના ગુણ માટે ઉમેદવારો સરકારશ્રીના જે ઠરાવ છે, જે નિયત કર્યું છે કે આ મુજબનું એમનું નક્કી કરેલ હોય તે પ્રમાણે તે સત્તાધિકારી પાસેથી નિયત કરેલા નમૂનામાં મેળવેલ જરૂરી પ્રમાણપત્ર આપણે સાથે લાવવાનું રહેશે. તેમજ જે ઉમેદવાર નેશનલ કેડેટ કોર્સ એટલે કે એનસીસીનું સી સર્ટિફિકેટ ધરાવે હશે તેઓએ આવા પ્રમાણપત્રો સાથે લાવવાના રહેશે, જેના આધારે નિયમાનુસાર ગુણ ઉમેરવામાં આવશે. તેઓને આવા પ્રમાણપત્રો રજૂ કરવાની બીજી તક આપવામાં આવશે નહીં અને શારીરિક ક્ષમતા કસોટી સમયે માન્ય પ્રમાણપત્રો રજૂ કરવામાં ન આવે તો આ વધારાનો ગુણ મેળવવા પાત્ર રહેશે નહીં. તો મિત્રો, જે પણ ફોરેસ્ટના ઉમેદવારો છે જેમને પણ જે તે સમયે ફોર્મ ભરતી વખતે જે જે પ્રમાણપત્રો દર્શાવ્યા છે તે તમામ પ્રમાણપત્રો પોતાની સાથે લઈ જવાના રહેશે. આવી અવનવી માહિતી મેળવવા માટે sanjay uvach YouTube channel subscribe કરજો અને તેની સાથે બન્યા રહેજો.